આજે આપણે બનાવવાના છીએ બટેકાવાળી ખીચડી. પાંચ ચમચી તેલ, પછી જીરું નાખવાનું છે. જીરું લાલ થઈ જાય એટલે ડુંગળી નાખવાની. ડુંગળી થાય તે પહેલાં આપણે મીઠું ઉમેરવાનું છે, એટલે ફટોફટ ચડી જાય.
હળદર,
ત્યારબાદ મસાલો તૈયાર કરવાનો, ધાણા જીરું નાખવાનું છે. ત્યારબાદ હળદર,
મરચું,
પછી એડ કરવાનું છે આપણે મરચું. મરચું એડ થાય તે પછી કરવાનું છે આપણે ચીલી ફ્લેક્સ થોડોક નાખશું.
મસાલો
તે પછી નાખશું થોડો ગરમ મસાલો.
રાખી છે. સાજે.
ત્યારબાદ આપણે ઉમેરશું આદુ લસણ. હું તૈયાર જ વાપરું છું, હોમમેડ નથી વાપરતી. ત્યારબાદ આપણે લાલ ડુંગળી થઈ જાય ત્યારે આપણે ઉમેરવાના છે મરચાં. મરચાં નાખી તે બાદ નાખવાના આપણે રીંગણા અને બટેકા. તે સરસ ચડી જાય તે પછી નાખવાના ટમેટાં, કોથમરી, ફુદીનો. તે પછી નાખવાનો આપણે મસાલો. મસાલો સોતળી જાય તે તે બાદ નાખવાનું થોડુંક આપણે પાણી ઉમેરવાનું છે. થોડુંક મસાલો સોતળાઈ જાય ત્યારબાદ થોડીક વાર રાખી દેવાનું છે આપણે. પછી બે લોટા પાણી નાખીને ખીચડીને ચોખા આપણે લઈ લેવાના, પછી ધોઈને ઉમેરી દેવાના. ત્યારબાદ ચમચો એકવાર હલાવીને ત્રણ સીટી થાય. ત્યાં.